કલોલના વાયણા ગામે અકસ્માત બાદ કારમાં આગ લાગવાની ઘટના બની. કાર ચાલકે કાબુ ગુમાવતા કાર ખાડામાં ખાબકી હતી અને કારમાં આગ લાગતા ચાલક બળીને ભડથું થઈ ગયો. જો કે અન્ય એક વ્યક્તિ ઘાયલ થયો છે, જેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. મૃતક અને ઈજાગ્રસ્ત અમદાવાદના મિર્ઝાપુરના રહેવાસી હોવાની વાત સામે આવી છે અને સાણંદ તરફથી આવતી હતી આ કાર. કારની અંદર પશુમાંસ હોવાની પણ ચર્ચા ચાલી રહી છે. કલોલના વાયણા ગામે અકસ્માત બાદ કારમાં આગ લાગવાની ઘટના બની. કાર ચાલકે કાબુ ગુમાવતા કાર ખાડામાં ખાબકી હતી અને કારમાં આગ લાગતા ચાલક બળીને ભડથું થઈ ગયો. જો કે અન્ય એક વ્યક્તિ ઘાયલ થયો છે, જેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. મૃતક અને ઈજાગ્રસ્ત અમદાવાદના મિર્ઝાપુરના રહેવાસી હોવાની વાત સામે આવી છે અને સાણંદ તરફથી આવતી હતી આ કાર. કારની અંદર પશુમાંસ હોવાની પણ ચર્ચા ચાલી રહી છે.